ઉડિયા સમાજ વડોદરા દ્વારા સાર્વજનિક પૂજા કમિટીની આગેવાનીમાં આઠમના વર્ષ માટે દુર્ગા પૂજાનું પવિત્ર આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે સરદાર એસ્ટેટ કોમ્યુનિટી હોલ ખાતે પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે ષષ્ઠીથી દશેરા સુધી સતત દુર્ગા પૂજાનું અનુષ્ઠાન કરવામાં આવે છે માતા દુર્ગાના શણગાર અને પૂજા અર્ચન સાથે ભક્તો રોજના નૈવેદ્ય અર્પણ કરે છે બપોર અને સાંજના સમયે પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે નવરાત્રિના પવિત્ર અષ્ટમી પર્વ નિમિત્તે દુર્ગા પૂજામાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા જેમાં આશરે સાતસોથી આઠસો ભક્તોએ ભાગ લીધો દુર્ગા પૂજા દશેરા સુધી ચાલતું રહેશે અને તમામ ભક્તોને આ પવિત્ર તહેવારમાં જોડાવાની વિનંતી કરવામાં આવી છે દુર્ગા પૂજા માતા દુર્ગાની આરાધના છે જે દુષ્ટ શક્તિઓ પર વિજય સદ્ગુણો અને નૈતિકતાનું પ્રતિક છે નવરાત્રિના નવ દિવસ સુધી માતાની પૂજા ભક્તિ અને નૈવેદ્ય અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ શાંતિ અને સૌભાગ્યનો વિકાસ થાય છે ભક્તો માતાની આરાધના દ્વારા મન અને આત્માને શાંતિ તથા આત્મવિશ્વાસ મળે છે અને સમાજમાં એકતા અને સંસ્કૃતિની મજબૂતી વધે છે આ આયોજન અંગે અગ્રણી યોગિતા દાસ અને गोलक दास द्वारा विस्तृत माहिती महिति आप साल में प्रवेश किए हैं ये पूजा में माता दुर्गा की जो जय अम्बे बोलते हैं अम्बे माता बोलते हैं उनकी पूजा किया जाता है छठ से शुरू होकर दसवीं में पूरी होती है महासमारोह में माँ की विदाई कर जिसको विसर्जन बोलते हैं और ये पूजा में बड़ोड़ा से सभी कोने कोने से आदमी हमारा साथ भाग लेते हैं दोपहर को भंडारा होती है शाम को भी होती है पूजा अर्चना पाठ सब चीज़ ष्ठी से ले कर दसवीं तक संपन्न होता है और इसमें खाली हमारा ओडिया समाज नहीं सभी समाज की जुड़े हुए हैं सभी का साथ सहकार भी है और सरकारी लोग की जो एडमिनिस्ट्रेटर है वो भी हमको मदद करते हैं और माता जी का पूजा ये एट्स साल है शुरू खुरू में चल रहा है माता जी के पास प्रार्थना करते हैं आगे भी अच्छा अच्छा काम होगा और हमारा प्रगति होगा समाज की प्रगति होगा सारा बड़ोड़ा में हमारा नाम होगा शारदीय नवरात्र बे हज़ार पच्चीस में ઓડિયા સમાજ દ્વારા પ્રસ્તુત દ દુર્ગા પૂજામાં સોનું અભિનંદન છે અને અહીંયા ષષ્ઠીથી લઈને દશેરા સુધી માનું પૂજા અને પૂજાનું ભવ્ય અનુષ્ઠાન કરવામાં આવે છે અહીંયા ષષ્ઠીમાં માને બોલાવવામાં આવે છે આહવાન કરીને બોલાવવામાં આવે છે પછી અહીં સ્થાપના થાય છે પછી બધા દિવસ ષષ્ઠી સપ્તમી અષ્ટમી નવમી અને દશેરા દિવસ માને બધું શૃંગાર કરીને સજાવે છે માનું પૂજા અને એનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવું છે અને બધાના માટે ભંડાર અહીંયા છે સપ્તમીથી લઈને દશેરા સુધી બે બે વખત બપોરમાં અને સાંજે અને શુદ્ધ સાત્વિક ભોજનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને મળીને બધા આપણે અહીંયા આવીને ઉત્સવ માણીએ એવું બધાને પ્રાર્થના છે